ખાલી માત્ર આટલી સાઈઝ રાખવાની તેની, અને પંદર કે વીસ મિનિટમાં તમને ફરક પડી જશે. તો આ છે દેસી દવા, અને એટલે દાઢ દુખતી હોય દાઢ દુખતી હોય તેના માટેની દેસી દવા. જય માતાજી મિત્રો, તો કેમ છો? સ્વાગત છે નવા વિડીયોમાં નવા વ્લોગ સાથે. તો આજનું આપણે જે કામકાજ છે, ખેતરે આવી ગયા છે પાણી પીવડાવવા માટે ને અગિયારથી બાર દિવસ થઈ ગયા ત્યારે આપણે આવ્યા હતા ને ફરી પાછા આવી ગયા. તો અત્યારે ઠંડુ વાતાવરણ એટલે ઠંડી વધારે પડવા માંડી. તમે જોઈ શકો છો કે ઠંડો પવન પણ એવો છે અને ટાઢ થોડીક વધારે પડે છે ને તે હવામાનમાં પણ થોડોક ફેરફાર થઈ ગયો છે, તો ઠંડો પવન પણ એવો છે. આપણે જો ખેતરે પાણી પાવા માટે આવી ગયા, પાણી ચાલુ છે, આપણે ત્યાં જઈએ, કેટલું પાણી પીધું તમને બતાવશું ને ક્યાં સુધી છે. સવાર સવારમાં આપણે આવી ગયા વ્લોગ લઈને હો, બાકી બીજું તો કંઈ નહીં, કામ તો હોય સવારમાં. તો જોઈ શકો છો આપણે અહીંયા સુધી પાણી પહોંચ્યું છે, શરૂઆત જ થઈ છે અહીંયાથી, ત્યાંથી આપણું પાણી આવે છે ધોળિયામાંથી. આપણે ઘણા દિવસ પછી આવ્યા, આજમાં હવે દેખાય છે. તમે આગલા વિડીયોમાં જોયા છે કે નહોતો દેખાતો, પણ હવે દેખાવા માંડ્યો, હવે કમ્પ્લીટ દેખાય છે. કેરો ભરાઈ ગયો છે અને આપણે વારી લઈએ, બે કેરામ જવા દઈએ, પાણી તબીલીને પીવે, હબીને પીવે. તો અત્યારે વાતાવરણમાં થોડોક ફરક છે, કારણ કે વાતાવરણ બે દિવસથી ફરી ગયું છે. અત્યારે વાદળછાયા જેવું છે અને ઠંડો પવન પણ એવો થઈ ગયો છે, એટલે હવામાન એવું થોડો ફેરફાર થયો લાગે, વરસાદની હવામાન જેવું હોય ને એવું થઈ ગયું ને. જો ઠંડો પવન પણ એવો છે, કેરા લાગે ભરાઈ ગયા છે. આપણે કેટલું બધું તમને દેખાડું છું. સવારે આપણે અત્યારે અત્યારે નવ વાગે છે, નવ વાગ્યાથી આપણે આટલે કામકાજ પાણી પીવાનું એટલે પહોંચાડ્યું છે, ત્યાં લગી સુધી છે, બતાવશું. બનાવેલો વિડીયોમાં. આટલે પહોંચ્યા, અહીં શરૂઆત થઈ હતી ત્યાં સુધી પહોંચી ગયા આપણે. જો તો પીવડાવતા. ચાલો તમને મિત્રો નવી વસ્તુ બતાવો. એ આવે તો છે નહીં પણ લાગે મસ્ત, ગરી પણ એટલી આવે. શું હશે તમે બતાવું છું તમને. એ છે તે આ, અને અમે અહીંયા કહીએ છીએ પીલું, જોઈ શકો છો આ છે કાળા કલરની. કેવી છે આ પીલું?
ખૂબ છે. આ આખું જારું છે આમાં ને આમાં આ ઢુલામાં કાળા કલરની છે અને આમાં રાતા કલરની. પક્ષીઓ ઘણા આવે છે તેમાં ખાવા માટે. તો આ લાલ કલરની છે અને બીજા કલરની પણ તમને બતાવું, સફેદ કલરની હો. તો આ સફેદ કલરની છે. જો ત્રણ કલરનો ઢૂલો છે, તેમાં અલગ અલગ કલરની પીલું છે, વ્હાઈટ, બ્લેક, રેડ, એટલે કે સફેદ, કાળો અને લાલ. જોઈ શકો છો, ખૂબ છે. જો આ છે મિત્રો પીલું, અને પીલું કહીએ છીએ અમે. કેવો છે તમારા હોય કે ના કમેન્ટમાં જણાવજો. અહીંયા તો છે, જોઈ શકો છો, ખૂબ છે. એક નવી વસ્તુ બતાવું છું મિત્રો, જે આપણા માટે ફાયદાકારક છે. જે પહેલાંના સાધુ સંતો જે વનમાં રહેતા ને પોતાની ઘણી દવાઓ મૂકતા ગયા છે, જેનાથી આપણે ઘણો ઘણો ફાયદો પણ થાય છે. એ હું તેની વાત કરવા જઈ છું, તમને પણ દેખાડું છું. તેને અમારે અહીંયા અંઘાડી કહેવામાં આવે છે, એટલે અઘાડી પણ કહે છે ને અંઘાડી પણ કહેવામાં આવે છે. તેનાથી ફાયદાકારક શું થાય છે તે તમને બતાવવાનો છું. અને સારામાં સારી આયુર્વેદિક દવા કેવી હોય તો આપણે અહીંયા તે કહી શકો છો. અત્યારે તો ઘણા લોકો મેડિકલમાં અથવા જાય છે અને કેમિકલવાળી વધારે દવા લે છે. આપણને તાત્કાલિક દવા મટી તો જાય છે, પણ જે રીતે નુકસાન કરે છે એ લોકોને હજુ ખબર નથી. તો તમને જે વસ્તુ વસ્તુ દેખાડવા જઈ રહ્યો છું તેને અમે અહીંયા અંઘારી કહેવામાં આવે છે. જે ફૂમકાથી એક કાંટા ટાઈપ આવે છે, જે આપણને કપડે ચોંટી પણ જાય. એટલે કે અહીંયા તમને બતાવશું કેવી આવે છે. અને અહીંયા અમારે અંઘારી કહેવામાં આવે છે. તમને કોઈ દાંતની તકલીફ, દાંત દુખતા હોય અથવા દાંત કે ભેટું ભરાણું હોય તો તમે દવા કરી દવા કરી શકો છો. તે આયુર્વેદિક દવા કહેવામાં આવે છે અહીંયા અમારે. અને તમે દાંત સારામાં સારું હોય, તમને બધા દાંત દુખવા આવતા હોય કે દાંત દુખે છે અથવા કસર કસરતા હોય દાંત, કે તો દાંતમાં કોઈ તકલીફ હોય, પેટું ભરાણું હોય કે દાંતમાં દુખતી હોય, સારામાં સારી દવા છે તે ઓર્ગેનિક દવા. તમે એને પંદર કે વીસ મિનિટ તમે તમે દાંતણ કરો એનું તો તાત્કાલિક તમને એનું રિઝલ્ટ પણ મળી જાય. એટલે કે તમને પેટું ભરાણું હોય તો તેનો પાક અથવા કોઈ થયું હોય તો તમને સારામાં સારું દાંતણ કરવાથી ફાયદો પણ થાય છે. એટલે કે ઓર્ગેનિક દવા કહેવાય અને દાઢ દુખતી હોય તેના માટે સારામાં સારી દવા તો એ જ કહેવાય. એટલે દાઢની દુખાવાની દવા આને જ કહેવાય. ચાલો તમને બતાવું. ને અમારે અહીંયા અંગારી કહેવામાં આવે છે. ચાલો અહીંયા તો જો બધે અહીંયા ઊભી છે, વધારે છે.
જો આ આ અંગાડી છે, પણ આ થોડી વધારે સુકાઈ ગઈ છે, એટલે જો આ બધી અંગાડી જે આ ટાઈપ આવે એ કાંટા આવે આના. આમ દાંતણ કરવાથી સારામાં સારો ફાયદો થાય. ખૂબ અહીંયા બધી ઊભી છે, એટલે તમને તમે જોઈ તો લીધી. આપણે આગળ તમને દાંતણ એનું પણ માપનું દાંતણ કરીને બતાવું કે કેવું તમે દાંતણ રાખવાનું અને કયું રીતે દાંતણ કરવાનું. અહીંયા છે જુઓ, તો આ આ ટાઈપ મિત્રો આવે, આ છે અંગાડી. તો તમે દાંતણ કરીને બતાવું એનું. તો તમે લોકોને હું બતાવું છું એનું દાંતણ કેવું કરવું અને કઈ સાઈઝનું રાખવું. અને જો આ ટાઈપની આવે છે આ અંગાડી, એમાં ખૂબ કાંટા હોય છે, તમે જોઈ શકો છો. અને બધા કાંટા આપણે કપડે અહીંયા તમે જુઓ, કપડે આ આ ટાઈપ ચોંટી જાય, એટલે એ ટાઈપ હોય. એટલે અંગાડી અને સારામાં સારી દવા અહીંયા ઓટોની દવા પણ અહીંયા કહેવામાં આવે છે. આ દવા કેવી હોય, પહેલાંના સાધુ સંતો જેને વનમાં આ બધા જે રહેતા ત્યારે આનો વધારે ઉપયોગ કરતા, એટલે આપણે આયુર્વેદિક પણ કહેવામાં આવે છે આનું. દાંતણ માપનું તમને બતાવું કેવું કરવાનું. તો એનું દાંતણ આપણે લઈ લઈશું. તો જો મિત્રો આ સાઈઝનું લઈ લેવાનું આપણે, અને તમારે જે દાઢ દુખતી હોય અથવા દાંત કસરતા હોય તો દાંતે ઘસવાનું, અને જે જે સાઈડ દાઢ દુખતી હોય અથવા પેટું ભરાણું હોય તો તમે તે સાઈડ પણ ઘસી શકો છો. તો તમારે દાઢ દુખતી હોય કે દાંત કસરતા હોય, જે સાઈડ તમારે દાઢ દુખતી હોય અથવા આ સાઈડ છે, ડાબી સાઈડ, જમણી સાઈડ, તમે દાંતણ કરી શકો છો. ખાલી માત્ર આટલી સાઈઝ રાખવાની તેની, અને પંદર કે વીસ મિનિટમાં તમને ફરક પડી જશે. તો આ છે દેશી દવા, અને એટલે દાઢ દુખતી હોય દાઢ દુખતી હોય તેના માટેની દેશી દવા અહીંયા અમારા ગાડી કહેવામાં આવે છે. તો સારામાં સારી દેશી દવા છે અને તમે દુખાવો પણ તાત્કાલિક મટાડી નાખશે. તો આનો ખૂબ ફાયદો છે, તો તમે પણ પ્રયોગ કરજો અને તમે લોકો આ વિડીયોને શેર કરજો, એટલે ઘણા લોકોને કદાચ જાણ પણ થઈ જાય, ખબર ના હોય તો. ત્યાં ગામડામાં ખેતરમાં આવું વધારે હોય છે, પણ અમુક જગ્યાએ ના હોય, એટલે તેના માટે ફાયદાકારક છે. તો તમારા માટે ફાયદાકારક હશે વિડીયો, અને વિડીયોને શેર કરજો અને લાઇક કરજો, ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરજો. બાકી તમારા માટે આજે આમ આપણે બ્લોગ લઈને તો આવે, પણ તમને એક સારામાં સારી આ આયુર્વેદિક દવા પણ બતાવતા જાય રહેશે, અને તમારા માટે સારા બધા માટે બધા માટે ફાયદાકારક જ છે. તો સપોર્ટ કરજો. તો આજનો વિડીયો આપણે અહીંયા તમને પૂરો કરીને બતાવો, અહીંયાથી પૂરો કરીએ છીએ. જય માતાજી.